અબજોપતિ બિઝનેસમેન વોરેન બફેટે ચોરાણું વર્ષની વયે પોતાના વસિયતનામાની કેટલીક વિગતો જાહેર કરી. વિશ્વના બેસ્ટ ઇન્વેસ્ટર તરીકે ઓળખાતા વોરેન બફેટે એમના મૃત્યુ પછી એમની સંપત્તિ, કંપની અને નાણાંનું સંચાલન કોણ કરશે એની માહિતી આપી. પણ એ દરમિયાન તેમણે પેરેન્ટ્સ માટે બે મહત્વની વાત કરી. તેમણે વાલીઓને કહ્યું કે તમે મધ્યમવર્ગીય હો કે અમીર, તમારા સંતાનો પરિપક્વ થાય એટલે તમારા મૃત્યુ પહેલાં એકવાર તમારી વસિયત એમને વાંચી સંભળાવો. સંપત્તિ વિભાજનના જે નિર્ણયો તમે લીધા છે એની પાછળનું કારણ, તર્ક અને વિઝન એમની સાથે શેર કરો. એમના સૂચનો માંગો અને જો એ યોગ્ય લાગે તો થોડા ઘણા ફેરફારો કરો. આ બધું એટલા માટે જરૂરી છે કારણ કે તમારા ગયા પછી સંતાનોના કેમ અને શું કામ જેવા પ્રશ્નોના જવાબ આપવા માટે તમે પાછા નથી આવવાના. એક જગ્યાએ તેમણે લખ્યું છે કે મેં એવા કેટલાય કુટુંબો જોયા છે જે માત્ર વસિયતનામું વાંચીને વિખરાઈ ગયા હોય. માત્ર એક ચુકાદાથી રાતોરાત પરિવારના સભ્યો વચ્ચે અસંતોષ, ફરિયાદ અને ઈર્ષાની દિવાલો ઊભી થતા મેં જોઈ છે. માટે તમે શું ઈચ્છો છો એની જાણ કરી દેવી જરૂરી હોય છે. તમારા ગયા પછી કોઈ અશાંતિ ન સર્જાય એ માટે તમારી હાજરીમાં એનું સુખદ સમાધાન થઈ જવું જરૂરી છે. બીજી વાત એનાથી પણ વધુ સુંદર છે. સંતાનોને વારસામાં એટલું ધન જરૂર આપવું કે તેઓ જે ઈચ્છે તે કરી શકે, પણ એટલું બધું ન આપવું કે તેઓ કશું જ ન કરે. સુભાષચંદ્ર બોઝના પિતા જાનકીનાથ બોઝ તેમને કહેતા કે બેટા, પિતાની શ્રીમંતાઈ જેવી ઝેરી ગરીબાઈ આ જગતમાં બીજી એકેય નથી. એ વાસ્તવિકતા છે કે શ્રીમંત બાળકોના જીવન નીરસ બની જાય છે, કારણ કે બધું સહેલાઈથી મળી જાય છે. કશુંક પામવા માટે જેટલી વધારે મહેનત કરવી પડે એનું મૂલ્ય તેટલું વધતું જાય. અને એટલે જ જેણે કશું જ નથી કર્યું એવી કોઈ વ્યક્તિના હાથમાં તમે અઢળક નાણાં મૂકી દો તો એ વ્યક્તિ અમીર નથી બની જતી, એ અઢળક નાણાં સાથેની ગરીબ વ્યક્તિ રહે છે. જો પેરેન્ટિંગનો એકમાત્ર ઉદ્દેશ્ય સંતાનોને ઇન્ડિપેન્ડન્ટ કરવાનો હોય તો એમને સ્વાવલંબી બનવામાં મદદરૂપ થાય એવું કશુંક કરવું જોઈએ. કોઈ બિઝનેસ શરૂ કરી આપવો, કોઈ તક ઊભી કરવી, એમની ગમતી પ્રવૃત્તિમાં ઇન્વેસ્ટ કરવું કે એમના કોઈ સાહસને ટેકો કરવો. આપણા નાણાંનો ઉપયોગ કરીને તેઓ સ્વબળે પોતાના નાણાં કમાઈ શકે એ શ્રેષ્ઠ વારસો છે. કારણ કે વસિયતમાં આપણે તેમને પ્રવૃત્તિ, સક્રિયતા અને સ્વાભિમાન આપવાનું છે, આળસ, નિષ્ક્રિયતા અને નીરસતા નહીં.